ગુજરાત કોંગ્રેસમાં ઘણા વખતથી હલચલ છે અને કોંગ્રેસ જે મૃતપ્રાય બની છે એને ફરીથી સજીવન કરવા માટે ગુજરાતનું એક ડેલિગેશન કોંગ્રેસનું એ દિલ્હી રાહુલ ગાંધીને મળવા જાય છે અને હવે એનું એક ડેવલપમેન્ટ છે, એના માટે જ આપણે તોફિક ઘાંચી સાથે વાતચીત કરીશું. તોફિક, સૌથી પહેલાં તો હવે જે કોંગ્રેસ મૃતપ્રાય હતી આટલા વખતથી ને હવે કશુંક સજીવન કરવાની વાત આવી રહી છે, તો શું છે ડેવલપમેન્ટ એમાં, જે દિલ્હીથી આ લોકો શું નવું લઈ આવ્યા છે?
ગુજરાત કોંગ્રેસમાં પહેલે તો જે કાર્યકરો ઘણા સમયથી એ લોકોની માંગ છે કે ભાજપના સાથે જે લોકોની ગોઠવણ છે, જે લોકોએ વિધાનસભાની ટિકિટો પૈસા લઈને વેચી મારી છે, જે લોકોના પ્રેમ પ્રકરણ છે, આવા લોકોને હાંકી કાઢો અને એવા ચહેરાઓને તક આપો કે જે ચહેરાઓ જોઈને આ રાજ્યના લોકો જે પ્રકારે ભાજપનું ત્રીસ વર્ષથી શાસન છે, એન્ટી ઇન્કમ્બન્સી છે, અનેક પ્રકારના પ્રશ્નો, અનેક પ્રકારની હોનારતો થઈ ચૂકી છે, તો આવી સ્થિતિમાં જ્યારે નવા ચહેરાઓ મતદારો આ રાજ્યના લોકો પાસે જાય તો એ સમયે આ નવા ચહેરાઓને જોઈ અને કોંગ્રેસને લોકો મત આપે.
હમ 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 હમ
તો જે પ્રકારે આ પેટા ચૂંટણી થઈ, પેટા ચૂંટણીમાં કડી અને વિસાવદરમાં કોંગ્રેસનો જે પ્રકારે પરાજય થયો અને shaktisinh gohil એ રાજીનામું આપ્યું, ત્યારથી સતત ચર્ચા હતી કે ગુજરાતના હવે પ્રદેશ પ્રમુખ તરીકે કોણ? રાહુલ ગાંધી છે, તેમણે જ ગુજરાતનો આખો મોરચો સંભાળેલો છે અને ગુજરાતમાં પ્રદેશ પ્રમુખ તરીકે amit chavda નક્કી થઈ ચૂક્યા છે.
હમ અચ્છા, ઓકે.
અને એનું કારણ એ છે કે તે પોતે ઓબીસી ચહેરો છે, અનુભવી છે, ભૂતકાળમાં પણ પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે અને એમની સંગઠનમાં એક પકડ છે.
હમ હમ
સાથે સાથે આ પ્રદેશ પ્રમુખ માટે થોડાક સમય પહેલા પાટીદારોએ પણ માંગણી કરી હતી, કોળી સમાજની પણ માંગણી હતી, અન્ય સમાજની પણ માંગણી હતી કે ભાઈ એમને પ્રતિનિધિત્વ પ્રદેશ પ્રમુખનું આપવું જોઈએ. પણ amit chavda ફાઇનલ થઈ ચૂક્યા છે પ્રદેશ પ્રમુખ તરીકે.
હમ હમ પણ તોફિક, અમિત ચાવડાની જે પસંદગી થઈ છે, હવે જે રીતે કોંગ્રેસને રિવાઈવ કરવાની વાત છે કે કોંગ્રેસને ફ્રન્ટ પર લાવીને એ બીજેપી સાથે ટક્કર લઈ શકે, તો એ અમિત ચાવડાનો અનુભવ, amit chavda પહેલાં પણ પ્રમુખ રહ્યા છે, તો તમને એવું લાગે છે કાં તો કોંગ્રેસના કાર્યકર્તાઓને એવું એ ફિલિંગ આવશે કે amit chavda એ સજીવન કરી શકશે કોંગ્રેસને?
હમ હમ એમાં આપણે જે પ્રકારે રાહુલ ગાંધી આક્રમક મૂડમાં છે, વારંવાર કહી રહ્યા છે કે ગુજરાતમાં ભાજપ સાથે જે લાંબા સમયથી નેતાઓ સાંઠગાંઠ ધરાવે છે, એ લોકો સંગઠનમાં છે, એ લોકો ધારાસભ્યમાં છે, તો એ લોકોને પહેલે હાંકી કાઢો.
હમ હમ હમ
પહેલી વાત એ છે. રાહુલ ગાંધીએ કીધું છે કે આ બે ચાર પચીસ પચાસ ચાલીસ હાંકી કાઢવાના છે.
હમ
એ પોતે સંગઠન મજબૂત બનાવવા ઈચ્છી રહ્યા છે, કેમ કે એમણે જ આ લોકસભામાં હુંકાર કર્યો હતો કે બે હજાર સત્યાવીસ અમે ભાજપને ગુજરાતમાં હરાવી રહ્યા છે, અને હુંકાર હતો નરેન્દ્ર મોદી અને અમિત શાહને, સીધી વાત છે.
હમ હમ
તો સ્વાભાવિક છે કે એવો નેતા જ લાવવો પડે પ્રદેશ પ્રમુખ તરીકે કે જે પ્રદેશ પ્રમુખ બને તો સંગઠનમાં આ રેસના ઘોડા અને લંગડા અને લગ્નના ઘોડા છે એમને અલગ કરે.
હમ હમ
એટલે અમિત ચાવડાની પસંદગીનું કારણ આ છે. બીજા જે નામ ચાલતા હતા કે ભાઈ ભરતસિંહ સોલંકી, જીગ્નેશ મેવાણીનું નામ ચાલતું હતું, ગેનીબેન ઠાકોરનું નામ ચાલતું હતું, પણ amit chavda પોતે એક ધારાસભ્ય રહી ચૂક્યા છે, સંગઠનના માણસ છે. લાલજી દેસાઈનું નામ ચાલતું હતું, લાલજી દેસાઈનું નામ ચર્ચાયું હતું, પણ પછી કેટલાક કારણો આવ્યા તો એમનું નામ પછી પાછું ગયું. હવે પ્રદેશ પ્રમુખ મજબૂત એ લોકો કેમ મૂકવા ઈચ્છી રહ્યા છે એની વાત કરીએ તો વર્ષ બે હજાર બાવીસની જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી એ સમયે પ્રદેશ પ્રમુખ તરીકે હતા જગદીશ ઠાકોર, અને જગદીશ ઠાકોર હતા અને રઘુ શર્મા હતા એ પોતે ગુજરાતના પ્રભારી હતા. તો આરોપ એવા લાગ્યા કે એ લોકોએ પૈસા લઈ અને વિધાનસભાની ટિકિટો વેચી મારી. જે ઉમેદવારે પૈસા આપ્યા એ ઉમેદવારને એ લોકોએ ટિકિટ આપી. એવી સ્થિતિમાં ગુજરાત કોંગ્રેસનો રક્કાશ નીકળી ગયો કે ભાઈ એ લોકોની સૌથી ઓછી સીટો આવી હતી સત્તર, અને એની નોંધ હાઈકમાન્ડે સીધે સીધી લીધી, કેમ કે ગુજરાતમાં આવું ક્યારેય બન્યું નથી. એટલે જગદીશ ચાવડા, જગદીશ ઠાકોર, સોરી જગદીશ ચાવડા નહીં, જગદીશ ઠાકોર, તો જગદીશ ઠાકોર અત્યારે સીડબ્લ્યુસીના સભ્ય પણ છે, એ પોતે પણ હટવાના છે, એમને હટાવી દેશે હાઈકમાન્ડ, અને એમની જગ્યાએ પાટીદાર ચહેરો આવી શકશે કા કોળી, આ બેમાંથી એક વ્યક્તિને સીડબ્લ્યુસીની જે બેઠક છે કોંગ્રેસ વર્કિંગ કમિટી, એમાં પ્રતિનિધિત્વ આવનારા સમયમાં મળશે. જગદીશ ઠાકોર હટશે, આ લગભગ નિશ્ચિત જેવું હાઈકમાન્ડે મૂળ બનાવી દીધો છે. પછી ભરતસિંહ સોલંકી, ભરતસિંહ સોલંકીનું એક હતું શાસન અને પ્રેમ પ્રકરણ, જે પ્રકારે વારંવાર એમનું પ્રેમ પ્રકરણ સામે આવે છે, એ કારણસર ભરતસિંહ સોલંકી આમાં આ રેસમાંથી ક્યારનાય નીકળી ચૂક્યા છે. હવે પ્રદેશ પ્રમુખ તરીકે ફાઇનલ થઈ ગયા છે amit chavda. તો પ્રશ્ન એ ઉપસ્થિત થાય કે વિધાનસભામાં એ વિપક્ષના નેતા છે તો કોણ?
બરોબર.
તો હાઈકમાન્ડ એવું ઈચ્છી રહ્યું છે, ગુજરાત કોંગ્રેસના જે પાયાના કાર્યકરો છે, જે કોંગ્રેસને સમર્પિત નેતાઓ છે કે જે વારંવાર કહે છે કે ભાઈ ગુજરાતમાં કોંગ્રેસ જીતી શકે એમ છે, રાહુલ ગાંધી દરેકને વ્યક્તિગત સાંભળ્યા છે, રાહુલ ગાંધીની ટીમ ગુજરાતમાં સર્વે પણ કરી ચૂકી છે, તો એ લોકોને એક જ મત છે કે ભાઈ તમે એવાને મોકો આપો કે જે ખરેખર રોડ પર ઉતરી શકે, પ્રજાના મુદ્દા ઉઠાવી શકે અને કોઈ પણ પ્રકારની ગોઠવણ ના કરી શકે. તો વિપક્ષના નેતા પદે હવે કોણ? તો વિપક્ષના નેતા પદે લગભગ હાઈકમાન્ડે નિશ્ચિત કરી લીધું છે કે યુવા અને આક્રમક ચહેરો, અને એ હાલ જે ધારાસભ્ય છે અગિયાર, એમાંથી બનશે જીગ્નેશ મેવાણી.
ઓકે, તો જિગ્નેશ મેવાણીને જે આક્રમકને અત્યારે કોંગ્રેસનું જે એમાં કહેવાય કે ભાઈ ગુજરાતમાં જેનો અવાજ બુલંદી પર છે, તો એ નેતા બનશે વિરોધ વિપક્ષ.
વિપક્ષના નેતા હાઈકમાન્ડે લગભગ નક્કી કરી લીધું છે, વિપક્ષના નેતા તરીકે જીગ્નેશ મેવાણી હશે અને ઉપનેતા તરીકે શૈલેષ પરમાર અત્યારે છે. તો શૈલેષ પરમાર પર જે પ્રકારે થોડાક સમય પહેલાં કોંગ્રેસ ભવન છે ત્યાં પથ્થરમારાની ઘટના બની હતી અને આરોપ લાગ્યા હતા કે એમણે ભાજપના સાથે ગોઠવણ કરી, એમનું નામ ના આવ્યું. સામે જે કોંગ્રેસ ભાજપના ધારાસભ્ય હતા અમિત શાહ એલિસ બ્રિજના, એમના પુત્ર છે, એમનું નામ આવ્યું હતું, પોલીસ લઈ ગઈ હતી એ લોકોને. તો એ ટાઈમે ગોઠવણ પડી, આરોપ લાગ્યા કે ભાઈ શૈલેષ પરમારે ગોઠવણ ભાજપ સાથે કરી લીધી અને એ કારણસર એમનું નામ ન આવ્યું.
હમ
એટલે ઉપનેતા પદેથી શૈલેષ પરમારને હટાવવાનું લગભગ નિશ્ચિત થઈ ચૂક્યું છે.
હમ એટલે તોફિકે જે કીધું એમ આપણે દાવાપૂર્વક નથી કહેતા કે ભાઈ કોઈએ પૈસા લીધા કે કોઈનું પ્રેમ પ્રકરણ છે, એ બધી વાતો આ આ એ આ બધા આરોપો છે, એટલે આપણે એને કન્ફર્મ પણ નથી કરતા, પણ એક વાત જે બજારમાં ચાલી રહી છે એ વાત તોફિકે અહીંયા મૂકી છે.
આ આરોપો છે.
પણ તોફિક, આમાં જે મુખ્ય મુદ્દો જ્યારે રાહુલ ગાંધીનો આવે છે ત્યારે એ લગ્નના ઘોડા, એ જે ટર્મ વારંવાર કોંગ્રેસની જ્યારે વાત ગુજરાતમાં આવે છે ત્યારે ઉપયોગમાં લેવાય છે, તો એ ક્યારે એમને બહાર કઢાશે, એ ઘડી ક્યારે આવશે કે ભાઈ જ્યારે ખરેખર કોંગ્રેસ એવું કહે કે ભાઈ ના, આ અમારી સાથે નથી?
હમ હમ હમ
કારણ કે મોટાભાગના જે નથી એ તો બીજેપી લઈ જાય છે ત્યારે એમને ખબર પડે છે કે આ અમારી સાથે નથી, જે અર્જુન મોઢવાડિયા જેવા બહુ મોટા નેતાનું પણ એમાં નામ આવે છે.
હમ
તો એ એવું ક્યારે બનશે કે ભાઈ કોંગ્રેસમાંથી આ જે લગ્નના ઘોડા જે કે છે એ બહાર જાય ને રેસના ઘોડા જે ખરેખર છે એ પ્રજાના સામે આવે, પ્રજાના આગેવાન બને, એવું ક્યારે બનશે?
પ્રદેશ પ્રમુખનું નામ આજે જાહેર થઈ જશે, સાથે સાથે વિપક્ષના નેતાનું નામ એના સાથે જાહેર થઈ જવાનું છે. બીજું, જે પ્રકારે જે મારા પાસે કોંગ્રેસના સૂત્રો દ્વારા જે માહિતી છે મુજબ રાહુલ ગાંધી આજ મહિનામાં બાવીસથી પચીસ તારીખ સુધી ગુજરાતના પ્રવાસે આવે છે, બે દિવસનો એમનો પ્રવાસ છે.
અચ્છા.
તો જે પ્રકારે એમણે એકતાલીસ જે જિલ્લાના પ્રમુખો અને એક તાલુકા ભરૂચ શહેરના પ્રમુખની નિમણૂક કરી છે, તો એ લોકોના સાથે એમનો આખી એક બેઠક છે, એમના સાથે ડિસ્કસ કરવાની છે.
હમ હમ હમ
અને આ પ્રદેશ પ્રમુખનું નામ આવી ગયું, વિપક્ષના નેતાનું નામ આવી ગયું, ઉપનેતા ઉપનેતા શૈલેષ પરમારને હટાવે છે તો કોણ?
હમ હમ
તો એમાં પાટણના જે ધારાસભ્ય છે કિરીટ પટેલ, એ એ લગભગ નિશ્ચિત થઈ ચૂક્યા છે કે ઉપનેતા પદે તરીકે કિરીટ પટેલ રહેશે.
અચ્છા. હમ
અને દંડક પદે, દંડકમાં કોણ રહેશે એ એ મામલે હજી ચર્ચા ચાલી રહી છે કે ભાઈ દંડકમાં કોને મૂકવા છે, કયા સિનિયર નેતાને એનું સ્થાન આપવું છે, એની હજી ચર્ચા પાર્ટીમાં ચાલી રહી છે.
ઓકે.
પરંતુ આ રાહુલ ગાંધી ગુજરાતમાં આવે પહેલાં આ તખતો ઘડાઈ ચૂક્યો છે.
હમ
અને એ વખતે આ જે લગ્નના અને રેસના લંગડા ઘોડા છે એનું વિભાજન એ પછી થઈ જવાનું છે.
ઓકે, તમે ઘણી ઇનસાઇડ વાતો તોફિક તમે કરી રહ્યા છો, પણ ખાસ એ પૂછ્યું છે કે જે મુસ્લિમ સમાજ આખા જે ઘટના આવી એનાથી નારાજ થયો, ક્યાંક જે ફોટો આવ્યા એમાં કોઈ મુસ્લિમ પ્રતિનિધિત્વ ન દેખાયું કોંગ્રેસમાં, અહીંયાથી જે ગયા હતા રાહુલ ગાંધી પાસે, તો એ ડેમેજ કંટ્રોલ આ જે પદ નિમાયા એમાં ડેમેજ કંટ્રોલ થયું નથી એવું લાગે છે.
હમ નથી થયું.
હા, તો એ કેમ નથી થયું? આ મુસ્લિમ સમાજને ઇગ્નોર આટલા લેવલ પર કરવાનું કારણ શું? ને હજુ પણ કોંગ્રેસ તરફથી કોઈ એવી સ્પષ્ટતા ના આવી આવી પેલી જે વિડીયો આવ્યો, તમે જે કીધો એ નેતાનો વિડીયો આવ્યો, તો એ પણ એનાથી મુસ્લિમ સમાજને પૂરેપૂરી એવું નથી લાગ્યું, સંતોષ નથી થયો કે ભાઈ આ ખરેખર કોંગ્રેસે એક કારણ ધર્યું છે એ જે છે એ, તો એ કેમ ન થયું? મુસ્લિમ સમાજની અવગણના જે છે એ કેમ થઈ રહી છે?
આ અવગણના બીજી વારથી આ મહિનામાં.
હા.
તમને યાદ હોય તો જ્યારે ચાલીસ શહેર પ્રમુખના નામોની એક સાથે જાહેરાત કરવામાં આવી હતી, એ સમયે મુસ્લિમ સમાજમાંથી એક અવાજ એવો ઉઠ્યો હતો કે ભાઈ ગુજરાતમાં મુસ્લિમો, મેં કીધું ને સાહીઠ લાખથી ઉપર છે, એટલે એપ્રોક્સ સિત્તેર લાખ આસપાસ છે આગા પાછા.
હમ હમ હમ
તો એ ટાઈમે અવાજ એવો ઉઠ્યો હતો કે ભાઈ મુસ્લિમ સમાજ આટલી મોટી બહુમતી સંખ્યા ધરાવે છે ગુજરાતમાં, તો કોંગ્રેસ, જે કોંગ્રેસના સાથે સતત આ સમાજ રહ્યો છે, તો એમાંથી એ લોકોને એક જિલ્લા પ્રમુખ પણ ના મળ્યો.
હમ હમ
તો એ વખતે આ મામલો ખાસો ઉઠ્યો, લોકોએ એમનો અવાજ પણ ઉઠાવ્યો, પ્રદેશના નેતાઓ સુધી પણ વાત ગઈ, હાઈકમાન્ડ સુધી પણ વાત ગઈ. અને એ વખતે એ વખતે ભરૂચ શહેરમાં એક અમદાવાદી છે, સલીમ અમદાવાદી, એમની શહેર ભરૂચ શહેરમાં નિમણૂકની આ વિવાદ ઊભો થયા પછી જાહેરાત કરીને એ ટાઈમે એવી વાત આવી કે ભાઈ જે પ્રકારે હિન્દુત્વનો ગુજરાતમાં માહોલ છે અને આવી સ્થિતિમાં જો ગુજરાતમાં કોઈ મુસ્લિમ જિલ્લા પ્રમુખ બનાવે તો પછી કોંગ્રેસને તકલીફ પડે.
હમ
આવા અલગ અલગ કારણોને અલગ અલગ વાતો વહેતી થઈ, પણ એ માહોલ સામે આવ્યો પછી કોંગ્રેસના જે નેતાઓ છે, પ્રભારી છે મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ હતા, એ લોકોએ પછી આમના એક નામની જાહેરાત કરી.
હમ હમ
અને જે તે સમયે કે ભાઈ હાલ ગુજરાતમાં સ્વાભાવિક છે કે બંધારણીય પદ ઉપર એક મુસ્લિમ ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, બરાબર છે, પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ, જો કે સંગઠનમાં કે ક્યાંય કોઈ હોદ્દા પર નથી, પરંતુ જ્યારે કોઈ પણ મુસ્લિમોનો કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ મામલો હોય, તો આ બંને નેતાઓ ગુજરાતમાં દરેક જગ્યાએ જતા હોય છે, એમની વાત સાંભળતા હોય છે.
હમ હમ
જવાબદાર વહીવટી તંત્ર હોય કે જવાબદાર જે મંત્રીઓ છે કે મુખ્યમંત્રી સુધી વાત પહોંચાડવાનો પ્રયાસ એ કરતા હોય છે.
હમ
સોશિયલ મીડિયામાં પણ એ બંને સક્રિય છે.
હમ
આ ઘટના બની પછી કોંગ્રેસના હાઈકમાન્ડે એવું કહ્યું કે ચલો અમારાથી ભૂલ થઈ ગઈ ને પછી આ સલીમ અમદાવાદીની નિમણૂક કરી.
હમ
પછી જે પ્રકારે આ ગુજરાતમાં પ્રદેશ પ્રમુખ બનાવવાના છે એને લઈને મનોમંથન કરવા માટે હાઈકમાન્ડનો એ લોકોએ સમય લીધો, તો ત્યાં પહોંચ્યા.
હમ
તો ત્યાં પહોંચ્યા એમાં સવર્ણ પણ હતા, ઓબીસી પણ હતા, એસટી પણ હતા, બરાબર છે ને, અને એસસી પણ હતા. જે મુસ્લિમ સમાજ જેની એક મોટી સંખ્યા છે કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલો છે, એ લોકોની અવગણના ધરાડ થઈ.
હમ
અવગણના થયા પછી મુસ્લિમ સમાજે ફરીથી રિએક્શન આપ્યું. ત્યાં સુધી તો આ લોકો શાંત હતા, એ કોંગ્રેસના નેતાઓ તરફથી કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા જ નહોતી.
હમ
પરંતુ જેવી રિએક્શન આવવા માંડ્યા, હવે મુસ્લિમ સમાજના અત્યારે અલગ અલગ લોકો અલગ અલગ પાર્ટીમાં છે, કોંગ્રેસમાં છે, ભાજપમાં છે, આમ આદમી પાર્ટી છે, એમઆઈએમમાં છે, હવે એક નવી પાર્ટી આવી છે એસડીપીઆઈ, જે અમદાવાદ શહેરમાં કાર્યરત છે, એમાં પણ છે.
હમ એક છે. હમ હમ
તો સ્વાભાવિક છે કે આક્રોશ વ્યાપ્યો અને આક્રોશ વ્યાપ્યા પછી ડેમેજ કંટ્રોલ કરવા માટે કોંગ્રેસના જે હાઈકમાન્ડ છે, જે નેતાઓ છે, એમણે ગુજરાતના જે કાર્યકારી જે પ્રદેશ પ્રમુખ છે કદીર પીરઝાદા, એમને કહ્યું અને એમણે પછી ડેમેજ કંટ્રોલ કે થશે એમ કહીને એમણે એક વાત એવી મૂકી કે હું ધાર્મિક કાર્યક્રમમાં હતો અને ધાર્મિક કાર્યક્રમના કારણે હું દિલ્હી ના જઈ શક્યો.
હમ હમ
જોકે સવાલો અનેક બીજા ઉપસ્થિત થયા કે ભાઈ એમણે એવું કહ્યું કે હું ધાર્મિક કાર્યક્રમમાં છું, હું ત્યાં દિલ્હી નથી આવી શકું એમ. તો કોંગ્રેસ હાઈકમાન્ડે ગુજરાતમાં જે કહી શકીએ કે જાવેદ પીરઝાદા છે, પોલિટિકલ અફેર્સ કમિટીના સભ્ય છે, એકમાત્ર ધારાસભ્ય છે ઇમરાન ખેડાવાલા, પૂર્વ ધારાસભ્ય તરીકે એમને બોલાવો હોય તો ગ્યાસુદ્દીન શેખ છે, અસલમ સાયકલવાલા સુરતમાં છે, હાજી જુમા રાયમા છે, કે જેઓનો ઉપયોગ ચૂંટણીના સમયે આ લોકો અમે ચહેરાઓનો ઉપયોગ કોંગ્રેસ એવી રીતે કરે છે કે ભાઈ જો તમે મત વિસ્તારમાં અન્ય રાજ્યમાં મોકલે છે, એર ટિકિટો આપે છે, રહેવાની વ્યવસ્થા કરે છે, મુસ્લિમ વિસ્તારમાં પ્રચાર અર્થે એમને મોકલે છે.
હમ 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 હા
તો આ મહત્વમાં જે પ્રદેશ પ્રમુખોની તમારે ચર્ચા કરવાની છે તો એમાં આ સમાજનો એક પ્રતિનિધિ હોવો જોઈએ. નહોતો તો જે કાર્યકારી પ્રમુખ કદીર પીરઝાદાએ આ વિડીયો બનાવ્યો, વિડીયો બનાવ્યા પછી ઉલટાનું એવું થયું
હમ
કે ભાઈ એના પેરેલલ પેલા હાજી જુમા રાયમાનો વિડીયો આવ્યો કે ભાઈ અમને અનદેખી અમારી કરવામાં આવી છે, અમારી ધરાર અવગણના છે. તો ભાઈ આ સ્વાભાવિક છે કે ભાઈ જે આ કાર્યકારી પ્રમુખ છે એમને બોલાવવામાં આવ્યા છે અને જુઠ્ઠું બોલ્યા છે, અર્થ તો એવો જ નીકળ્યો ને.
હમ હા, એવો જ નીકળ્યો. એટલે તોફિક, તમે જે કહી રહ્યા છો એમાં એવું છે કે ગુજરાતમાં અમિત શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમનું હોમ ગ્રાઉન્ડ છે, એમને અહીંયાની બધી જ પરિસ્થિતિ ખબર છે.
હમ
તો અહીંયા ઓબ્વિયસલી કોંગ્રેસે જો પોતાની સત્તા મેળવવી હોય, રાહુલ ગાંધીએ જે કીધું છે એમ બે હજાર સત્યાવીસમાં એમને શાસનમાં આવવું હોય તો એમણે બહુ જ એફર્ટ કરવા પડે.
હમ
તો આ એફર્ટમાં એ રિવાઈવ કરવા માટે કોંગ્રેસ નેતાઓ, હવે સમજો કોંગ્રેસ પ્રમુખ તમે કહો છો એમ amit chavda બને છે, તો એ રિવાઈવ કરવા માટે કાર્યકર્તાઓને એવું ખરેખર લાગે ગ્રાઉન્ડ ઉપર કે ભાઈ આપણે જીતીશું, એવો જઝ્બો લાવવા માટે કોંગ્રેસ શું કરે છે? કોંગ્રેસની અત્યારે રણનીતિ શું લાગે છે?
હમ
એટલે તમે જે કંઈ વાતચીત કરતા હશો એમાં કંઈક તમને ખ્યાલ આવ્યો હોય અને એના માટે આ અમિ- amit chavdaની પસંદગી કે જીગ્નેશ મેવાણીની પસંદગી થઈ હોય, એવું શું કરે છે કોંગ્રેસ, એ ખાલી થોડું જાણવું છે.
હમ
અને બીજો પ્રશ્ન એવો છે કે આમાં અહેમદ પટેલ કેટલા મિસિંગ છે, જે કડી એક ગુજરાતની ને કોંગ્રેસની હતી દિલ્હીમાં, એ શું છે?
હમ હમ હમ
એ આ બે પ્રશ્નોના જવાબ.
ગુજરાત સ્વાભાવિક છે કે મેં કીધું ને, amit chavdaની પસંદગીનું કારણ એક એ જ છે કે ગુજરાતના અનેક પ્રશ્નોથી એ વાકેફ છે, ગુજરાતની રાજનીતિથી એ વાકેફ છે.
હમ
એ પોતે પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે, ધારાસભ્ય પદ પર છે, વિપક્ષના નેતા છે.
ઓકે
એટલે એમની પસંદગીનું કારણ એક જ છે કે એમની પસંદગી થયા પછી જે સંગઠનમાં ફેરબદલો આવશે એમાં લગ્નના ઘોડા અને રેસના ઘોડા અલગ થઈ જશે.
ઓકે હમ ઓકે
પાર્ટીમાંથી એમને કાઢી નહીં મૂકે, પરંતુ એમને સંગઠનમાં કોઈ પણ પ્રકારનો હોદ્દો મળશે જ નહીં.
ઓકે
હોદ્દો મળતો નથી તો પછી એમની ગણના કોઈ જગ્યાએ થવાની નથી કાર્યક્રમોમાં, અને પાર્ટી પછી એમને ગણશે પણ નહીં.
હમ હમ હમ
વિપક્ષના નેતા તરીકે જે પ્રકારે જીગ્નેશ મેવાણીની વાત છે, તો હવે ગુજરાતમાં જે પ્રકારના પ્રશ્નો સતત ઉપસ્થિત થઈ રહ્યા છે, તાજેતરમાં ગંભીરા બ્રિજનો પ્રશ્ન હોય કે આવા અનેક દુર્ઘટનાઓ ભૂતકાળમાં બની ચૂકી છે, તો આ યુવા ચહેરાઓ છે, આ લોકો આક્રમક છે.
હમ હમ
amit chavda આક્રમક છે, જીગ્નેશ મેવાણી આક્રમક છે, એમના સાથે લાલજી દેસાઈ સતત ફરી રહ્યા છે, પાલ આંબલિયા છે, ખેડૂતોના મુદ્દે સતત અવાજ ઉઠાવી રહ્યા છે, પૂજા વંશ છે જે પોતે આક્રમક ચહેરો છે, વિમલ ચુડાસમા છે ધારાસભ્ય જે પોતે પણ ઘણા મુદ્દે એમના મત વિસ્તારમાં બોલતા હોય છે.
હમ હા હમ હમ અચ્છા
એટલે આ બધા લોકો આવનારા સમયમાં હવે ગુજરાતમાં જમીન પર જશે એવું દેખાઈ રહ્યું છે અને કેવળ પ્રજાના જે પ્રશ્નો છે ઉઠાવશે અને એના સાથે સાથે જે લોકો એક લાંબા સમયથી ગુજરાતમાં સંગઠનના હોદ્દાઓ લઈને બેઠેલા છે કે જેમને કોઈ ઓળખતું જ નથી, જે લોકો હોદ્દો લે છે અને ભાજપ સાથે સાંઠગાંઠ ધરાવે છે ચૂંટણીના સમયે, એ હાંકી કાઢશે.
હમ હમ હમ
એટલે સંગઠનમાં હોદ્દા સંભવિત amit chavda આવ્યા પછી એવાને જ મળશે કે જે લોકો લોકોના જોડે જાય, લોકોના સાથે વાત કરે. અને આ વસ્તુ મેં કીધી ને કે રાહુલ ગાંધી જે બાવીસથી પચીસ આવે છે એમાં બધું નક્કી પણ થઈ જશે.
ઓકે, એટલે અહેમદ પટેલનો ખાલી એક ક્વેશ્ચન બાકી રહ્યો જે
અહેમદ પટેલ એક અહેમદ પટેલ જે પ્રકારે અત્યારે સ્વર્ગસ્થ છે, પણ અહેમદ પટેલનું સીધે સીધું જોડાણ જે પ્રકારે ગુજરાત સાથથી લઈને સીધું હાઈકમાન્ડ સુધી વચ્ચેની કડી એ હતા.
અચ્છા હમ
અહેમદ પટેલ પોતે સીડબ્લ્યુસીના સભ્ય હતા, એ પોતે રાજ્યસભાના સાંસદ પણ હતા, રાજ્યસભામાં પણ એક લાંબો સમય રહ્યા.
હમ
અહેમદ પટેલ પછી જે પ્રકારે એક આખી જગ્યા ખાલી પડી ગઈ,
હમ એટલે એ જગ્યા ભરાવી ભરાઈ નથી.
એ જગ્યા ભરાઈ શકે. એક એક સમય એવું લાગતું હતું કે ભાઈ જે પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ છે કે જે પ્રકારે સતત એ દરેક મુદ્દે અવાજ ઉઠાવતા હતા, ધારાસભ્ય હતા ત્યારે, અને આજે પણ ઉઠાવી રહ્યા છે, તો એક સમયે એક એવી વાત આવી હતી કે ભાઈ અહેમદ પટેલની જગ્યાએ ગ્યાસુદ્દીન શેખ છે, એમને રાજ્યસભાના સાંસદ બનાવશે.
હમ હમ ઓકે હમ
તો તમે એક ચહેરો એવો જોઈ શકો કે જો કોંગ્રેસ પાર્ટીના હાઈકમાન્ડ એવું ઈચ્છે તો અહેમદ પટેલની જગ્યાએ ગુજરાતમાં એક મુસ્લિમ ચહેરા તરીકે આજે જે સતત અવાજ ઉઠાવે છે, જે બોલે છે, તો ગ્યાસુદ્દીન શેખ છે. સંભવત હાઈકમાન્ડ ઈચ્છે તો આવનારા સમયમાં એમને રાજ્યસભામાં એ મોકલી શકે અને આ મુસ્લિમોની નારાજગી પણ દૂર કરી શકે, કે પછી સીડબ્લ્યુસીમાં પણ એ લઈ શકે એમને.
હમ
તો સ્વાભાવિક છે કે ગુજરાતમાં લોકો છે, ખાસ કરીને મુસ્લિમો, કારણ કે ગ્યાસુદ્દીન શેખ છે ને એમની છબી છે ને એ પોતે હિન્દુ અને મુસ્લિમના દરેક મુદ્દે સતત લડતા હોય છે.
ઓકે.
એટલે આ નારાજગી જો દૂર કરવી હોય તો સ્વાભાવિક છે કે ગ્યાસુદ્દીન શેખને પાર્ટી પ્રમોટ કરે તો ક્યાંક ને ક્યાંક આ પ્રશ્નનું નિરાકરણ આવી શકે એમ છે.
તોફિક, છેલ્લો સવાલ, એટલે એનો જવાબ ન હોય તોય ચાલે, પણ પ્રદેશ પ્રમુખ બદલાયા, વિરોધ પક્ષના નેતાની વાત જેમ જિગ્નેશ મેવાણીની આવી કે બીજા બધા પણ હોદ્દા બદલાઈ રહ્યા છે, આના સિવાય કશું બદલાવ આવી રહ્યો છે કંઈ જે ખાસ કહેવા જેવું હોય દર્શકોને, એવું કશું બદલાવ તમારા ધ્યાનમાં હોય?
એટલે ગુજરાતની રાજનીતિ, સરકાર કે પછી કોંગ્રેસની વાત છે?
ગુજરાત કોંગ્રેસની જ વાત છે, ખાલી કોંગ્રેસની વાત ખાલી.
તો કોંગ્રેસમાં તો હાલની સ્થિતિમાં એવું છે કે કોંગ્રેસ હાલ મૃતપ્રાય છે, એ હકીકત છે.
હમ
કોંગ્રેસમાં જે પ્રકારે શક્તિસિંહ ગોહિલે એકાએક રાજીનામું ધરી દીધું અને શૈલેષ પરમારને એમણે ચાર્જ આપવાની વાત કરી, પણ મારા પાસે એ પણ માહિતી છે કે હાઈકમાન્ડની સૂચના આવી હતી કે શૈલેષ પરમાર ચાર્જ ન લે, કારણ કે શૈલેષ પરમારના સામે ઘણી બધી નારાજગી છે.
ઓકે
અનેકવાર આ પથ્થરકાંડ વખતે પણ આરોપ લાગી ચૂક્યા છે કે ભાઈ એ પોતે ભાજપ સાથે સાંઠગાંઠ ધરાવે છે.
હમ
એટલે હાલ ગુજરાત કોંગ્રેસનો કોઈ રણીધણી નથી.
ઓકે. તો તોફિક સાથે આ ચર્ચા કરવાનું કારણ એટલું છે કે ગુજરાત રાજ્યમાં કોઈ વિરોધ પક્ષના વિરોધ પક્ષ જે મજબૂત છે એ ઊભો થાય, જેનાથી શાસક જે છે એ એલર્ટ મોડ પર રહીને ગંભીરા કે મોરબી કાંડ કે એ બધી ઘટનાઓ છે એમાં કોઈક વિરોધ પક્ષ તરીકે, પ્રજાનો અવાજ તરીકે કોઈક અવાજ ઉઠાવે, વિધાનસભામાં અવાજ ઉઠાવે, કાં તો નેતાઓ સામે આંખની આંખ મિલાવીને અવાજ ઉઠાવે. તો આ પ્રકારની ચર્ચા અમે સતત લેતા લઈને આવતા રહીશું. નવજીવનના પ્લેટફોર્મ પર જે છે એ દલિત, પીડિત, શોષિત એમની એમનો અવાજ અમે છીએ. તો આ ચર્ચા પૂરતા અમને રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.